નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત, પેટલાદ, બોરસદ, આંકલાવ સહિત મુખ્ય શાક માર્કેટમાં શાકભાજી ખરીદવા માટે મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. ઉત્તરાયણ પર્વને લઈને ખંભાત તેમજ જિલ્લાના વિવિધ સ્થળોએ પતંગ રસિયાઓ તેમજ કુટુંબ દ્વારા ઊંધિયાપુરી તથા જલેબી આરોગ્યવાની વર્ષોથી જાણે પરંપરા હોય. આ વર્ષે તહેવારમાં મોટાભાગે નગરજનો સ્વાદિષ્ટ ઊંધિયાપુરી, જલેબી જમતા હોય છે, જેના કારણે ઊંધિયામાં વપરાતી શાકભાજીને લઈને ખૂબ જ મોટી સંખ્યામાં જિલ્લાની વિવિધ શાક માર્કેટમાં શાક ખરીદવા માટે પ્રજા ઉમટી પડી હતી. ખંભાતમાં જય ભોલે મિત્ર મંડળ દ્વારા નજીવા ભાવે શુદ્ધ ઊંધિયું તેમજ જલેબીનું વેચાણ મુખ્ય શાક માર્કેટમાં થનાર છે તેવું મંડળના સંચાલક લાલાભાઈ દ્વારા જાણવા મળેલ છે. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.